નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ગુજરાતની એકમાત્ર એવી ચેનલ કે જ્યાં તમને dhoran ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠનું ekam kasoti હોય, સ્વ અધ્યયન પોથી હોય, સ્વાધ્યાય પોથી હોય, તમારા પ્રશ્નપત્ર હોય કે દરેકે દરેક પ્રકારનું તમારું જે મટીરિયલ છે તમને ખૂબ જ આસાનથી અને સરળતાથી પ્રાપ્ત થઈ જશે અને એ પણ સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આજે આપણે dhoran ત્રણની ગણિત વિષયની જે તારીખ પંદર બે બે હજાર પચીસના રોજની જે ekam kasoti લેવાવાની છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અત્યાર સુધી dhoran ત્રણની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના વિડીયો અને પીડીએફ ઉપલબ્ધ છે, જરૂરથી મેળવી લેજો, કારણ કે દ્વિતીય સત્રાંત પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran ત્રણ વિષય ગણિત પાઠ નંબર અગિયારથી તેરની જે ekam kasoti છે તેનું મોડલ પ્રશ્નપત્ર. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, નીચે પૈકી કયા પાત્રમાં વધુ પ્રવાહી ભરેલ છે? ચાલો, અહીંયા તમે જોઈ શકો છો ત્રણ ગ્લાસ આપેલા છે, એમાં જે ગ્લાસ નંબર સી છે તેમાં સૌથી વધારે પ્રવાહી છે. બીજો સવાલ, દસ સફરજન પાંચ બાળકોને સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેક બાળકોને કેટલા સફરજન મળે? તો દસ ભાગ્યા બે પાંચ કરીએ એટલે જવાબ આવશે આપણો બે. ત્યાર પછી છે ત્રીજો સવાલ, એક જગ જ્યુસ બનાવવા ચાર પ્યાલા પાણી વપરાય છે, તો ચાર જગ જ્યુસ બનાવવા કેટલું પાણી જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ બી, સોળ પ્યાલા. ચોથો સવાલ, વીસ દડાને ચાર સરખા ભાગમાં વહેંચવામાં આવે તો દરેક ભાગમાં કેટલા દડા આવે? તો જવાબ આવશે પાંચ. પાંચમો સવાલ, બે લીટર જ્યુસની બોટલમાંથી આઠ પ્યાલા ભરાય છે, જો એમાંથી અડધું જ્યુસ ખાલી થાય તો કેટલા પ્યાલા જ્યુસ બાકી રહેશે? તો જવાબ આવશે વિકલ્પ સી, ચાર પ્યાલા. ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, ચાર બાળકો વચ્ચે બાર ચોકલેટ સરખા પ્રમાણમાં વહેંચવામાં આવે તો નીચેનામાંથી કઈ વહેંચણી સાચી છે? તો જવાબ આવશે વિકલ્પ સી. મિત્રો, dhoran ત્રણની તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજની જે ગણિત વિષયની ekam kasoti લેવાની છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને વોટ્સઅપ પર જો જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકો છો. કોલ કરવાનો છે મિત્રો, ખાસ યાદ રાખજો, કોલ કરવાનો છે, બરાબર. અને અત્યાર સુધી dhoran ત્રણની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેકે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી બીજો સવાલ, પ્રશ્ન નંબર બે, એક શાળાના ધોરણ એકથી પાંચની હાજરી આપેલી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તમે જોઈ શકો છો કુલ સંખ્યા કેટલી છે અને એમાંથી હાજર સંખ્યા કેટલી છે. છવ્વીસ છ બે હજાર વીસના રોજનો આ ચાર્ટ છે. તો એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે. પહેલો સવાલ, શાળામાં કુલ કેટલા બાળકો છે? તો જવાબ આવશે એકસો ને ઇઠ્યોતેર. બીજું, ધોરણ એક કરતાં ધોરણ પાંચમાં કેટલા બાળકો વધુ બાળકો હાજર છે? તો ત્રણ બાળક વધુ બાળકો હાજર છે. કયા ધોરણમાં સૌથી વધારે બાળકો ગેરહાજર છે? તો ધોરણ ચારમાં. ચોથો સવાલ, કયા બે ધોરણમાં ગેરહાજર બાળકોની સંખ્યા સરખી છે? તો ધોરણ એક અને ધોરણ બે બંનેમાં ત્રણ ત્રણ બાળકો ગેરહાજર છે. ત્યાર પછી છે પાંચમો સવાલ, ધોરણ ત્રણ કરતાં ધોરણ ચારમાં કેટલા બાળકો વધુ ગેરહાજર છે? તો પાંચ બાળકો વધારે ગેરહાજર છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો, જેના કુલ ત્રણ માર્ક છે. જો આજે સ્વીટીનો જન્મદિવસ છે, તેણીની ઘણી સખીઓ તેના ઘરે આવી છે. સ્વીટીની મમ્મી જગ દ્વારા પ્યાલામાં શરબત ભરીને આપે છે. એક જગમાંથી શરબતના ચાર પ્યાલા ભરી શકાય છે. તો આ વિગત પરથી નીચેની ખાલી જગ્યા પૂરો. પહેલું, જો બે જગ ખાલી થાય તો તેમાંથી ખાલી જગ્યા પ્યાલા શરબત ભરાઈ શકે, તો જવાબ આવશે આઠ. બીજું, જો સોળ પ્યાલા ભરવા હોય તો ખાલી જગ્યા જગ શરબત જોઈએ, તો ચાર. ચો ત્રીજું, જો બાર સખીઓને શરબત આપવું હોય તો ખાલી જગ્યા જગ શરબત જોઈએ, તો જવાબ આવશે ત્રણ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે અને આજે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે તૈયાર કરેલા છે. જે નવી બ્લુ પ્રિન્ટ આવી છે ને બે હજાર પચીસ છવ્વીસની દ્વિતીય સત્રાંત પરીક્ષાની, તે નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર, એમાં રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર છે. સીધી તમે પ્રશ્નપત્રને ઝેરોક્સ કરાવી અને એને ઉપયોગ કરી શકશો અને આ એની સાથે સોલ્યુશન પણ ઉપલબ્ધ છે. સોલ્યુશન પણ મળશે એટલે સીધી તમે તૈયારી કરી શકો. એક પ્રશ્નપત્રની કિંમત માત્ર વીસ રૂપિયા છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ પણ આપણે તૈયાર કરેલા છે, પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જશે, બરાબર? પીડીએફ ઉપલબ્ધ છે. એની એક વિષયની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે. જો તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે જો પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય તો એ પણ મેળવી શકો છો, જેની પણ કિંમત માત્ર વીસ રૂપિયા છે. તો આ પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના દાખલા ગણો, પ્રત્યેકના બે ગુણ છે. એમાં પેલું, એક ચોપડીમાં ત્રેસઠ પાના છે. પ્રકૃતિ દરરોજ સાત પાના વાંચે છે તો કેટલા દિવસમાં આખી ચોપડી વાંચી શકે? હવે સાત પાના બરાબર એક દિવસ, તો ત્રેસઠ પાના બરાબર કેટલા? એટલે ત્રેસઠ ગુણ્યા એકના છેદમાં સાત. હવે સાત નવા ત્રેસઠ એટલે સાત સાત ઉડી જશે, તો જવાબ આવશે નવ દિવસ. તો પ્રકૃતિ નવ દિવસમાં આખી ચોપડી વાંચી શકે. ત્યાર પછી છે બીજો દાખલો, ઓગણપચાસ ફુગ્ગાને સાત બાળકો વચ્ચે સરખા ભાગે વહેંચીએ તો દરેકના ભાગે કેટલા ફુગ્ગા આવે? સાત બાળકો બરાબર ઓગણપચાસ ફુગ્ગા, તો એક બાળક બરાબર કેટલા? એટલે ઓગણપચાસ ગુણ્યા એકના છેદમાં સાત, સત્યુ સત્યુ ઓગણપચાસ, એટલે સાત ફુગ્ગા આવશે. ત્યાર પછી છે ત્રીજો દાખલો, એકથી નવની કઈ સંખ્યા વડે નવસો નવ્વાણુંને નિશેષ ભાગી શકાય? તો નવસો નવ્વાણું ભાગ્યા એક એટલે એક વડે ભાગી શકાય, ત્રણ વડે ભાગી શકાય અને તમે જોઈ શકો છો નવ વડે પણ ભાગી શકાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, ઉપરોક્ત પ્રશ્ન નવની માહિતી પરથી ચિત્ર આલેખ તૈયાર કરો. ચાલો, જુલાઈમાં પાંચ, ઓગસ્ટમાં ચાર, સપ્ટેમ્બરમાં બે અને ઓક્ટોબરમાં ત્રણ, અને ચિત્ર આલેખ આપણે આ પ્રમાણે બનાવી શકીએ. તો મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ ત્રણની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના દરેકે દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે અને એ પણ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના. તો જરૂરથી મિત્રો આપણી આ ચેનલ ઉપર જે દ્વિતીય સત્રાંત પરીક્ષાના પ્રશ્નપત્ર મૂકેલા છે તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.